બોટાદ જિલ્લા માર્ગ અને મકાન વિભાગની રાજ્યની કચેરી દ્વારા ધોરીમાર્ગો અને આંતરિક રસ્તાઓ ઉપર પેચવર્ક કામગીરી શરૂ. માહિતી બ્યુરો, બોટાદ. કમોસમી વરસાદ બાદ બોટાદ જિલ્લાના માર્ગો ઉપર પડેલા ખાડાઓનું પુરાણ કરવા માટે માર્ગ અને મકાન વિભાગ રાજ્યની ટીમો કાર્યરત થઈ ગઈ છે. ખાસ કરીને તાલુકા અને જિલ્લા મથકો તેમજ તાલુકા મથકે તાલુકા મથક સાથે જોડાતા રાજ્ય ધોરીમાર્ગોને રિપેર તથા ફોર લેનિંગની કામગીરી હાથ ધરવામાં આવી. ધંધુકા બરવાળા વલભીપુર રોડની ફોર લેનિંગ કામગીરી તથા બરવાળા સાળંગપુર રોડ ઉપર પડેલા નાના મોટા ખાડાઓ પૂરી દુરસ્ત કરવામાં આવ્યા હતા. રાજ્યમાં થોડા દિવસો પહેલા અસાધારણ કમોસમી વરસાદ પડવાના કારણે મોટા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં આવેલા કેટલાક માર્ગો મરામતની જરૂરિયાત ઊભી થઈ હતી. માર્ગો પર પડેલા ખાડાઓને કારણે વાહન ચાલકો તથા રાહદારીઓને અવરજવરમાં મુશ્કેલી અનુભવાતી સાથે માર્ગ સુરક્ષાને પણ પ્રશ્ન ઊભો થયો હતો. તેને ધ્યાને લઈ માર્ગ અને મકાન વિભાગ રાજ્ય દ્વારા આવા માર્ગોને યુદ્ધના ધોરણે રિપેર કરવામાં આવી રહ્યા છે. વધારે સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો.